તો કેજરીવાલની ધરપકડ મુદ્દે આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. સુપ્રીમ કોર્ટમાં આજે જ સુનાવણી હાથ ધરવામાં આવશે. થોડા જ કલાકોમાં સુપ્રીમ કોર્ટમાં સુનાવણી સંભવ છે. જસ્ટિસ ખન્નાએ કહ્યું કે આ મામલો 3 જજની બેન્ચનો છે. થોડી જ વારમાં આજે સુનાવણી શરૂ કરવામાં આવશે. સુપ્રીમ કોર્ટમાં આજે જ હાથ ધરાશે સુનાવણી. 10 સમન્સ કે અરવિંદ કેજરીવાલને આપવામાં આવ્યા. કોર્ટમાં લડાઈ ચાલુ થઈ ગઈ છે. 2 કલાકની પૂછપરછ થઈ અને પછી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી અને ધરપકડ બાદ હવે સુપ્રીમ કોર્ટમાં એક તરફ સુનાવણીની તૈયારી થઈ રહી છે તો બીજી તરફ રાજકીય સંગ્રામ પણ શરૂ થઈ ગયો છે. ભારતીય જનતા પાર્ટીનો ઉગ્ર વિરોધ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કરી રહ્યા છે અને એટલું જ નહીં, જેટલું જમીન ઉપર વિરોધ થઈ રહ્યો છે એટલો જ વિરોધ સોશિયલ મીડિયામાં પણ થઈ રહ્યો છે કેજરીવાલની ધરપકડનો. આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવશે. સુપ્રીમ કોર્ટમાં આજે જ સુનાવણી હાથ ધરાશે અને થોડા જ કલાકોમાં સુનાવણી શરૂ થશે.